તો હાલો દોસ્તો, welcome, સ્વાગત છે તમારા બધાનું આજના મારા નવા વિડીયોમાં. તો આજે તારીખ છે 5/8/2025 ને વાર છે મંગળવાર. 2 દિવસની રજા બાદ લસણમાં તમને લઈને ફરી આવ્યો છો ને હાલ જોઈ શકો છો આવક લસણની આવકની વાત કરું તો લસણની આવક છાપરા નંબર 9માં પીલો નંબર 1થી 28 તરફ કરેલ છે. અને હાલ આવકની વાત કરું તો આવક થોડી એવી વધારે જોવા મળી છે, કારણ કે 2 દિવસની રજા હતી તો આવક થોડી વધારે 1600થી 1700 કટ્ટા જેવી આજ લસણની આવક જોવા મળી છે. જોઈ શકો છો તમે અત્યારે હરાજીના કામકાજ તો પૂરા થઈ ગયા છે હવે ને હાલ તોલના કામકાજ ચાલુ છે. જોઈ શકો છો તમે આ બાજુ બધી તોલના કામકાજ ચાલુ છે. જોઈ શકો છો આ બાજુ તોલના કામકાજ ચાલુ છે. ને બજારની આજે વાત કરું તો બજાર થોડી એવી સારી જળવાણી છે શુક્રવાર કરતાં. આજે 100-150 રૂપિયા બજાર સારી એવી જળવાણી છે. લેવાલી પણ સારા એવા જોવા મળ્યા છે લસણમાં, વેચાણ પણ સારો એવો જોવા મળ્યો છે લસણમાં. બજારની વાત કરું તો બજારું આજે 500 રૂપિયાથી લઈને 1050 1100 રૂપિયા જેવી બજારું આજે લસણમાં બોલાઈ છે. મીડિયમ ક્વોલિટી સારી ક્વોલિટી બે જોઈ શકો છો અત્યારે મીડિયમ ક્વોલિટી સારી ક્વોલિટી બે વેચાણી છે આ બાજુ. તો મીડિયમ ક્વોલિટીના તમને ભાવ જણાવી દઉં તો મીડિયમ ક્વોલિટીના ભાવ આજે 600થી લઈને 750 800 રૂપિયા લગી મીડિયમ ક્વોલિટી લસણ વેચાણા છે. અને સારી ક્વોલિટીની વાત કરું તો સારી ક્વોલિટી 700 રૂપિયાથી લઈને 1100 રૂપિયા જેવી બજારું આજે લસણમાં બોલાઈ છે. જોઈ શકો છો અત્યારે તો હવે તોલના કામકાજ ચાલુ છે, હરાજીના કામકાજ તો પૂરા થઈ ગયા છે. અને આવકની વાત કરું તો આવક તો ચાલુ જ છે, આવક તો ચાલુ જ છે. જોઈ શકો છો તમે 9મા 10મા છાપરામાં. અને શુક્રવારની તમને બજારોની વાત કરું તો શુક્રવારે તો આપણે વિડીયો જો કે બનાવીએ તો 500 રૂપિયાથી લઈને 950 રૂપિયા જેવા બજારું શુક્રવારે બોલાયા હતા. શુક્રવારની બજારું હિસાબ કે આજે થોડીક 100-150 રૂપિયા બજારું સારી એવી જળવાણી છે. વેચાણ પણ સારા એવા જોવા મળ્યા છે. જોઈ શકો છો તમે અત્યારે વિડીયોમાં કે લાગત વેચાણ આજે થયા છે. લેવાલી પણ સારા એવા આજે લસણમાં જોવા મળ્યા છે. તો જોઈ શકો છો તમે અત્યારે તોલના કામકાજ ચાલુ છે અને હાલ બીજા હરાજીના કામકાજ તો આજે પૂરા થઈ ગયા છે. હાલ તોલના કામકાજ આ બાજુ બધી ચાલુ છે, જોઈ શકો છો. અને આ થોડાક દિવસ આમ જ વિડીયો આવશે તો પ્લીઝ થોડોક સપોર્ટ કરજો, કારણ કે હમણાં થોડાક દિવસ તમને આમ જ ભાવ જોવા મળશે, ઢગલાના ભાવ જોવા મળશે નહીં હમણાં થોડાક દિવસ. ઓવરલાવ બજાર તમને હું જણાવી દઈશ રોજે રોજની કે નીચા ભાવ ઊંચા ભાવ બે બજારો તમને જોવા મળી જશે આપણા વિડીયોમાં. જેમ કે આમ જ ભાવ તમને જેમ જણાવાયા કે 600થી લઈને 1100 રૂપિયા જેવી બજારો આજે સારી ક્વોલિટી ને મીડિયમ ક્વોલિટીમાં જોવા મળી છે. તો ચાલો હવે અત્યારે આ વિડીયો અહીંયા જ એન્ડ કરીએ છીએ. વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક, કમેન્ટ, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી પછી મળીશું. જય.